શું તમે જાણો છો કે એક સામાન્ય દેખાતી દૂધી તમારા સ્વાસ્થ્ય માટે ખરેખર કેટલું બધું કરી શકે છે? નમસ્તે, તંદુરસ્ત ટીવીમાં આપનું હાર્દિક સ્વાગત છે. અહીં આપણે મળીને વાત કરીશું સ્વાસ્થ્યના રહસ્યો અને એવી સરળ health tips વિશે જે તમારા જીવનને સ્વસ્થ, ખુશાલ અને ઉર્જાથી સભર બનાવશે. આ માત્ર એક પોડકાસ્ટ નથી, પણ તમારી સ્વસ્થ અને સુખી જિંદગી તરફની એક રોમાંચક સફર છે. તો ચાલો આ સફરમાં જોડાઓ અને આ એપિસોડમાં નવું કંઈક જાણીએ. આજે આપણે એવી વસ્તુની ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ જે લગભગ આપણા બધાના રસોડામાં હોય જ છે, દૂધી. પણ હા, આજે સબ્જીની વાત નથી કરવી, પણ એના રસના જે અદ્ભુત ફાયદા છે ને, એની વાત કરીશું.
ખરેખર દૂધીનો રસ સ્વાસ્થ્ય માટે બહુ જ ગુણકારી માનવામાં આવે છે. જો ઘણા લોકો એવું માને કે ભાઈ, જ્યુસ કરતાં તો આખું ફળ કે શાક ખાવું સારું.
હા, એ વાત સાચી છે, અમુક અંશે તો ફાઈબર ને બધું મળે એમ.
બરાબર, પણ દૂધીના રસની વાત થોડી અલગ છે. ચાલો સમજીએ કેમ.
હા, જરૂર. શા માટે આટલો ખાસ છે દૂધીનો રસ?
જુઓ, મોટાભાગના ફળોના રસમાં શું હોય? શુગરનું પ્રમાણ વધારે હોય એટલે ફાઇબર ઓછું થઈ ગયું હોય. પણ દૂધીના રસમાં શુગર તો લગભગ ના બરાબર જ હોય છે અને ફાઇબર પણ સારી માત્રામાં મળી રહે છે.
અને પેલી વાત જે મને બહુ રસપ્રદ લાગી, વિટામિન સી વાળી. દૂધીમાં વિટામિન સી સારું હોય, પણ આપણે શાક બનાવીએ એટલે ગરમીથી એ જતું રહે, ખરું ને?
બરાબર. વિટામિન સી ગરમીથી બહુ જલ્દી નષ્ટ પામે. હવે કાચી દૂધી તો ખવાય નહીં, એટલે જ્યુસ એક એવો રસ્તો છે જેનાથી આપણને એ વિટામિન સીનો પૂરેપૂરો લાભ મળી શકે.
એટલે આ એક મોટો પ્લસ પોઈન્ટ થયો.
ચોક્કસ. અને સાથે જ એમાં લગભગ 92% તો પાણી જ છે, એટલે શરીરને હાઇડ્રેટ રાખવામાં પણ મદદ કરે. એ સિવાય વિટામિન કે છે, કેલ્શિયમ છે.
હા, કેલ્શિયમ પણ.
અને બીજા પણ જરૂરી મિનરલ્સ છે. આ બધું ભેગું થઈને એને ખૂબ જ ફાયદાકારક બનાવે છે.
તો ચાલો હવે એના મુખ્ય ફાયદાઓ પર આવીએ. સૌથી પહેલા હૃદયના સ્વાસ્થ્ય માટે શું કહેવાય છે, એના વિશે શું જાણવા મળ્યું છે?
હા, હૃદય માટે આ ખૂબ જ સારું માનવામાં આવે છે. ઘણા લોકોનો અનુભવ રહ્યો છે અને કેટલાક અભ્યાસો પણ સૂચવે છે કે દૂધીનો રસ નિયમિત પીવાથી કોલેસ્ટ્રોલનું લેવલ ઘટાડવામાં મદદ મળી શકે છે.
ઓ, કોલેસ્ટ્રોલ માટે પણ?
હા, અને બીજું કે એમાં સોડિયમ ઓછું હોય છે અને તે થોડું મૂત્રવર્ધક છે, એટલે કે શરીરમાંથી વધારાનું પાણી અને મીઠું કાઢવામાં મદદ કરે છે. આ બંને વસ્તુઓ વધેલા બ્લડ પ્રેશરને કંટ્રોલ કરવામાં મદદરૂપ થઈ શકે છે.
એટલે બ્લડ પ્રેશરના દર્દીઓ માટે પણ સારું કહેવાય.
હા, અને એવું પણ મનાય છે કે તે શરીરમાં લોહીના પરિભ્રમણને પણ સુધારે છે. એટલે ઓવરઓલ હૃદય માટે તો ખૂબ જ સારું છે.
વાહ, આ તો બહુ મહત્વની વાત છે. અચ્છા, હવે ડાયાબિટીસના દર્દીઓ માટે, કારણ કે એમને તો મોટાભાગના ફળોના રસ પીવાની ના પાડવામાં આવતી હોય છે શુગરને લીધે.
બસ, આ જ તો દૂધીના રસની ખાસિયત છે. એનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ, એટલે કે લોહીમાં શુગર વધારવાની જે સ્પીડ છે, એ ખૂબ ઓછી છે. હા, એટલે તે લોહીમાં શુગરનું પ્રમાણ એકદમ ઝડપથી નથી વધારતો.
ઓછી કેલરી, લગભગ નહિવત શુગર અને પાછું ફાઇબર પણ છે. આ બધું એને ડાયાબિટીસના દર્દીઓ માટે પ્રમાણમાં સુરક્ષિત અને ફાયદાકારક બનાવે છે.
મતલબ એ લોકો પણ ડોક્ટરની સલાહ લઈને પી શકે છે?
ચોક્કસ, સલાહ લઈને જરૂર વિચારી શકાય.
અને આજકાલ તો વજન ઘટાડવાનો ક્રેઝ બહુ ચાલે છે, લોકો જાત જાતના નુસ્ખા અજમાવે છે, તો શું દૂધીનો રસ એમાં કંઈ મદદ કરી શકે?
અરે હા, ચોક્કસપણે. વજન ઘટાડવા માટે તો આ રસ બહુ જ લોકપ્રિય છે. એનું કારણ છે એમાં રહેલું ભરપૂર ફાઇબર.
હા, ફાઇબરને લીધે પેટ ભરેલું લાગે નહીં?
બરાબર. પેટ લાંબા સમય સુધી ભરેલું લાગે એટલે વારંવાર ભૂખ ના લાગે. અને બીજું કે એ શરીરમાં ચરબીનું જે શોષણ થાય છે એને પણ ઘટાડવામાં મદદ કરતું હોવાનું મનાય છે.
ઓ.
હા, અને કેલરી તો ઓછી છે જ, એટલે વજન કંટ્રોલમાં રાખવામાં સરળતા રહે. કેટલાક પરંપરાગત ઉપચારોમાં તો એમ પણ માનવામાં આવે છે કે આ રસ પેટ, કમર અને જાંઘની આસપાસ જે પેલી જિદ્દી ચરબી જમા થઈ જાય ને, એને ઓગાળવામાં મદદ કરે.
હા હા.
હા, એવું માનવામાં આવે છે કે એને ઓગાળવામાં પણ મદદ કરે છે.
વાહ, આ તો ઘણા લોકો માટે ખુશખબર કહેવાય.
ખરેખર.
અને પેલી એસિડિટી અને પાચનની તકલીફો ઘણા લોકોને રહેતી હોય છે આ સમસ્યા, ગેસ, બળતરા.
હા, એના માટે પણ દૂધીનો રસ બહુ સારો છે, કારણ કે દૂધીની તાસીર ઠંડી ગણાય છે અને એ ક્ષારીય એલ્કલાઇન છે.
આ એલ્કલાઇન.
હા, આ ગુણધર્મને લીધે એ પેટમાં જે બળતરા થતી હોય, ગેસ થતો હોય, એસિડિટી હોય કે પછી અલ્સર જેવી તકલીફ હોય, એમાં રાહત આપી શકે છે.
હમ હમ
અને એમાં રહેલું ફાઇબર કબજિયાત દૂર કરવામાં તો મદદ કરે જ છે. અને તમને ખબર છે, કબજિયાત પોતે પણ એસિડિટીનું એક મોટું કારણ બની શકે છે.
સાચી વાત.
એટલે આડકતરી રીતે પણ ફાયદો કરે.
બરાબર.
એટલે આ રસ પાચનતંત્ર માટે એકંદરે ખૂબ જ સારો છે.
શું પેશાબ સંબંધી સમસ્યાઓ, જેમ કે પેલું યુટીઆઈ કહેવાય છે, યુરિનરી ટ્રેક્ટ ઇન્ફેક્શન, એમાં પણ આ ફાયદો કરે?
હા, એમાં પણ રાહત મળી શકે છે, કારણ કે એની જે ક્ષારીય પ્રકૃતિ છે એ પેશાબમાં થતી બળતરા અને એસિડિટીને ઓછી કરવામાં મદદ કરી શકે છે, જેથી યુટીઆઈના લક્ષણોમાં થોડી રાહત અનુભવાય.
સરસ. હવે ઉનાળાની વાત કરીએ. ઉનાળામાં તો દૂધીને અમૃત જેવી ગણવામાં આવે છે. એના ઠંડક આપવાના ગુણ વિશે થોડું જણાવો ને.
અરે, ઉનાળામાં તો દૂધીનો રસ ખરેખર વરદાનરૂપ છે. એ શરીરને અંદરથી એકદમ ઠંડક પહોંચાડે છે અને હીટ સ્ટ્રોક એટલે કે લૂ લાગવા સામે રક્ષણ આપવામાં મદદ કરે છે. ગરમીમાં પરસેવા દ્વારા શરીરમાંથી ઘણું પાણી અને મિનરલ્સ નીકળી જાય છે, ખરું ને?
હા, બહુ જ.
તો આ રસ એની ભરપાઈ કરવામાં પણ મદદ કરે છે, જેથી ડિહાઇડ્રેશનથી બચી શકાય. ઘણા લોકોનો અનુભવ છે કે ઉનાળામાં જે નસકોરી ફૂટે, ગરમીને લીધે ચહેરા પર ખેલ થઈ જાય કે મોઢામાં ચાંદા પડી જાય.
હા, આ બધી ગરમીની તકલીફો.
હા, એ બધી સમસ્યાઓમાં પણ દૂધીનો રસ પીવાથી રાહત મળે છે.
વાહ, એટલે ગરમીમાં તો આ રોજ પીવા જેવો લાગે છે.
બિલકુલ.
આ બધા તો શારીરિક ફાયદા થયા, પણ શું તે માનસિક સ્વાસ્થ્ય માટે પણ કંઈક ઉપયોગી છે?
જેમ કે સ્ટ્રેસ ઓછો કરવો, તણાવ ઘટાડવો.
હા, કદાચ આ જાણીને થોડી નવાઈ લાગશે, પણ એવું માનવામાં આવે છે, દૂધીના રસમાં કોલિન નામનું એક તત્વ હોય છે.
કોલિન?
હા, કોલિન. એ આપણા મગજના કોષો માટે બહુ જરૂરી છે. તે એક ન્યુરોટ્રાન્સમીટર એટલે કે સંદેશાવાહક તરીકે કામ કરે છે, જે મગજની કાર્યક્ષમતા સુધારી શકે છે અને તણાવ ઘટાડવામાં મદદ કરી શકે છે.
ઓ, એટલે બ્રેન ફંક્શન માટે પણ સારું?
હા, કેટલાક લોકો તો એમ પણ માને છે કે તે ડિપ્રેશન, અનિદ્રા એટલે કે ઊંઘ ન આવવાની સમસ્યા અને ચિંતા જેવી તકલીફોમાં પણ થોડી રાહત આપી શકે છે.
આ તો બહુ જ અગત્યની વાત થઈ ગઈ.
ખરેખર.
આટલા બધા ફાયદા જાણ્યા પછી હવે એ જાણવું બહુ જ જરૂરી છે કે આ જ્યુસ બનાવવો કેવી રીતે અને સૌથી અગત્યનું, શું સાવચેતી રાખવી, કારણ કે સાવચેતી વગર તો નુકસાન પણ થઈ શકે ને?
બરાબર પૂછ્યું. બનાવવાની રીત તો એકદમ સરળ છે. બસ તાજી દૂધી લેવાની, એની છાલ ઉતારી દેવાની, નાના ટુકડા કરવાના અને મિક્સર કે જ્યુસરમાં એનો રસ કાઢી લેવાનો.
પાણી ઉમેરવું હોય તો?
હા, જરૂર મુજબ થોડું પાણી ઉમેરી શકાય, જો બહુ ઘટ લાગે તો.
ઓકે. અને હવે સાવચેતીઓ, કઈ ખાસ વાત ધ્યાનમાં રાખવાની?
હા, બે વાતો ખૂબ જ ખૂબ જ મહત્વની છે. પહેલી વાત, દૂધીનો રસ કાઢ્યા પછી તરત જ પી લેવો જોઈએ. એને બનાવીને રાખી મૂકવાનો નહીં.
કેમ?
કારણ કે રાખી મૂકવાથી એ હવામાંના ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે છે, ઓક્સિડાઇઝ થઈ જાય છે. એનાથી એના પોષક તત્વો નાશ પામે છે અને અમુક કિસ્સામાં એ નુકસાનકારક પણ બની શકે છે.
અચ્છા, એટલે ફ્રેશ જ પીવાનો.
બિલકુલ તાજો જ.
અને બીજી સાવચેતી જે તમે કીધી કે બહુ જ મહત્વની છે?
હા, બીજી અને સૌથી અગત્યની સાવચેતી એ છે કે જ્યુસ બનાવવા માટે તમે જે દૂધી વાપરો છો એનો એક નાનો ટુકડો રસ કાઢતા પહેલા ચાખી જોવાનો.
ચાખી જોવાનો? કેમ?
હા, જો એ ટુકડો સ્વાદમાં જરા પણ કડવો લાગે તો એ દૂધીનો ઉપયોગ જ્યુસ બનાવવા માટે બિલકુલ બિલકુલ કરવાનો નથી. એ દૂધી ફેંકી દેવાની.
ઓ બાપરે, કડવી દૂધી નુકસાન કરે?
નુકસાન નહીં, અત્યંત હાનિકારક અને ઝેરી પણ સાબિત થઈ શકે છે. કડવી દૂધીમાં અમુક ઝેરી તત્વો હોય છે જે ગંભીર સમસ્યાઓ ઊભી કરી શકે છે. એટલે હંમેશા એવી જ દૂધી વાપરવી જેનો સ્વાદ સામાન્ય હોય, કડવો ન હોય, કદાચ સહેજ મીઠી લાગે. આ બાબતમાં સહેજ પણ બેદરકારી નહીં ચાલે. આ ખાસ યાદ રાખજો.
બરાબર. આ તો ખરેખર ખૂબ જ અગત્યની ચેતવણી છે. કડવી દૂધી બિલકુલ નહીં વાપરવાની.
ચોક્કસ.
અને પીવાનો શ્રેષ્ઠ સમય કયો ગણાય? ક્યારે પીવો જોઈએ?
સામાન્ય રીતે એવી સલાહ આપવામાં આવે છે કે સવારે ખાલી પેટે, નાસ્તો કરો એના લગભગ અડધો કલાક પહેલા એક ગ્લાસ એટલે કે આશરે 250 મિલી જેટલો રસ પી લેવો.
સવારે ખાલી પેટે?
હા, જો કોઈને જરૂર લાગે તો સાંજે પણ લઈ શકાય, પણ નિયમ એ જ, તાજો બનાવીને તરત જ પી લેવાનો.
બરાબર.
તો જોયું આપણે સૌએ, આપણા રસોડામાં રોજ દેખાતી આ દૂધી કેટલી સામાન્ય લાગે છે, પણ જો એને યોગ્ય રીતે અને સાવચેતી રાખીને ઉપયોગમાં લેવામાં આવે તો આપણા સ્વાસ્થ્ય માટે કેટલા ચમત્કાર કરી શકે છે.
ખરેખર, આ એક વિચારવા જેવી બાબત છે. કદાચ આપણા રોજિંદા જીવનમાં વપરાતી આવી બીજી ઘણી બધી સામાન્ય દેખાતી વસ્તુઓ હશે જેના આવા અદ્ભુત સ્વાસ્થ્ય લાભો વિશે આપણે કદાચ અજાણ હોઈશું. થોડી જાગૃતિ અને સાચી જાણકારી આપણને વધુ સ્વસ્થ જીવન તરફ દોરી શકે છે, નહીં?
સાચી વાત, બસ થોડું ધ્યાન આપવાની જરૂર છે. આશા છે કે તમને આજની આ દૂધીના રસ પરની અમારી ઊંડાણપૂર્વકની ચર્ચા ગમી હશે અને તેમાંથી કંઈક નવું અને ઉપયોગી જાણવા મળ્યું હશે.
હા, અને જો આ માહિતી ઉપયોગી લાગી હોય તો આ વિડીયોને જરૂરથી લાઇક કરજો.
અને હા, તમારા મિત્રો અને પરિવારજનો સાથે શેર કરવાનું ભૂલતા નહીં, જેથી એ લોકો પણ આ અદ્ભુત લાભો વિશે જાણી શકે અને કડવી દૂધીવાળી સાવચેતી પણ ધ્યાનમાં રાખી શકે.
બિલકુલ. અને તમારા પોતાના અનુભવો કે વિચારો હોય દૂધીના રસ વિશે, તો નીચે કોમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવજો. શું તમે દૂધીનો રસ પીઓ છો? તમને તેનાથી શું ફાયદો થયો છે? અમને તમારા અનુભવો જાણવાની ખરેખર ખુશી થશે.
અને હા, ભવિષ્યમાં આવી જ સ્વાસ્થ્યવર્ધક અને રસપ્રદ માહિતી નિયમિત મેળવવા માટે અમારી ચેનલ તંદુરસ્ત ટીવીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને પેલું બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી નવા વિડીયોની જાણ તમને તરત મળી જાય.
ફરી મળીશું એક નવા વિષય અને નવી જાણકારી સાથે.
ત્યાં સુધી તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખજો. સ્વસ્થ રહો, મસ્ત રહો. નમસ્તે.